ધારી તાલુકાના ચલાળામાં શ્રી નામદેવ મહારાજની જન્મજયંતિ ઉજવાઈ. ચલાળા સમસ્ત દરજી સમાજ દ્વારા ભક્તભૂષણ શ્રી નામદેવજી મહારાજની જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ચૈત્ર સુદ અગિયારસના રોજ ચલાળા ગામ એટલે સંતોની ભૂમિ, જેમાં અંશાવતાર પૂજ્ય શ્રી દાન મહારાજ બિરાજમાન છે, તે ચલાળા ગામમાં સમસ્ત દરજી સમાજ દ્વારા શ્રી સાંઈ મંદિરના સાનિધ્યમાં ભક્ત ભૂષણ શ્રી નામદેવજી મહારાજની જન્મ જયંતિ પૂજા અર્ચનાથી ઉજવવામાં આવી. તેમાં મહિલા મંડળ દ્વારા સત્સંગ પણ કરવામાં આવ્યો હતો અને જ્ઞાતિ ભોજન પ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમ ચલાળા સમસ્ત દરજીના સહયોગથી કરવામાં આવ્યો હતો, ત્યારે સમાજે પણ તન, મન અને ધનથી સહકાર આપ્યો હતો. અહેવાલ રસિક વેગડા.
એ આજે સાંઈ મંદિરના સાનિધ્યમાં અમારા દરજી જ્ઞાતિના ઈષ્ટદેવ નામદેવજી મહારાજની ચૈત્ર સુધી અગિયારસ ને દિવસે એમનો જન્મદિવસ છે, એટલે અમે ચલાળાના સમસ્ત દરજી પરિવાર ઉજવી રહ્યા છે. એટલે આજે ઓગણીસ તારીખે એની જન્મજયંતિ છે, એટલે દરેક સાંઈ મંદિરે અમે ભેગા થયા છે.
કયા પ્રકારનું આયોજન હતું સાહેબ?
આયોજન એવું હતું કે દરેક લોકોએ પોતપોતાની રીતે ફાળો આપી અને અમે એનું જે કાંઈ આયોજન કરેલું છે.
સાહેબ, મહાપ્રસાદ કે કયા પ્રકારનું સન્માન કે
હા, મહાપ્રસાદમાં તો ચૂરમાના લાડુ છે, પ્લસ દાળ ભાત શાક રોટલી બધું એવું ફર્સ્ટ ક્લાસ આયોજન કરેલું છે.
બીજો સન્માન કે એવું?
હા, સન્માન સમારંભ નવા અમારા વરાયેલા પ્રમુખ બીટી જેઠવા, ગોવિંદભાઈ મકવાણા, અમારા પત્રકાર શ્રી બિપિનભાઈ રાઠોડ તથા મુકેશભાઈ સોલંકી એ અવનવા બધા પદે યોજાયેલા છે. એને જ્ઞાતિ એનું.